Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મોરબીના હડમતિયા ગામ પાસે સતત એકસો આઠ દિવસ સુધી શ્રી પંચદેવ યજ્ઞ મહાભગીરથ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. મોરબી જિલ્લામાં હડમતિયા ગામ નજીક પાલનપીરની જગ્યા સામે આવેલા રાજલ ફાર્મમાં સતત એકસો આઠ દિવસનું પંચદેવ યજ્ઞનું મહાભગીરથ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કદાચ સમગ્ર ગુજરાતભરમાંથી આવું સૌ પ્રથમવાર આયોજન થયું છે તેવો અહીં ધાર્મિક કાર્યમાં પધારેલા સાધુ સંતોનો ઉદ્ગાર હતો. આ ભગીરથ કાર્ય વીરપર ગામના રાજલ ગ્રુપના કેશવજી ભાઈ પ્રભુભાઈ વાધડિયા અને તેમના ધર્મપત્ની મંજુલાબેન તરફથી કરવામાં આવ્યું. આ બાબતે વાત કરીએ તો હરિદ્વાર પાસે આવેલા ભગીરથી આશ્રમના દર્શને ગયા બાદ ત્યાં સંકલ્પ કર્યો કે સતત એકસો આઠ દિવસ સુધી પંચદેવ મહાયજ્ઞનું આયોજન કરવું અને આ પંચદેવ એટલે શ્રી ગણેશજી, રાજબાઈ માતાજી, શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન અને સૂર્યદેવ. તેમજ હાલના સમયે ચાલતા યજ્ઞ દરમિયાન અનેક પૂજા પાઠ, હવન કરવામાં આવ્યા અને એક સંકલ્પ લેવાયો કે હનુમાનજી મહારાજનું પણ અનુષ્ઠાન કરવું અને તે મુજબ આ યજ્ઞ પૂરો થશે ત્યારે છ દેવોનું યજ્ઞ સહિતનું પૂજન અર્ચન થયેલું છે. દરરોજ રાત્રે ધૂન, ભજન અને સંતવાણીનું આયોજન થયું. વીરપર ગામના પરિવારજનો આ સેવા યજ્ઞમાં જમાડવા અને દરેક પ્રકારની વ્યવસ્થાની જવાબદારી ઉપાડી છે. આ યજ્ઞમાં બેસનારાએ તેમના સગા વહાલાને તેડાવવા અને યજ્ઞમાં બેસતા પરિણીતાને પિયરિયાઓએ જે પહેરામણી કરવાની હોય છે તે આ મહાયજ્ઞના આયોજકો કેશવજીભાઈ તથા તેમના ધર્મપત્ની તરફથી પહેરામણી કરી દેવામાં આવે છે. તેમના વતન વીરપર ગામના જુદી જુદી જ્ઞાતિના લોકોએ જુદા જુદા દિવસે પ્રસાદ લેવાનું આમંત્રણ આપ્યું છે. એકસો આઠ દિવસ સુધી દરરોજ પાંચ બ્રાહ્મણ પરિવારને પ્રસાદ લેવા માટે આમંત્રણ આપવામાં આવે છે. આ રાજલ ફાર્મમાં કાયમી ધોરણે યજ્ઞશાળા શરૂ કરવામાં આવી છે. દરરોજ ગાયોને નિરણ અને કૂતરાને રોટલા ખવડાવવાનું સેવાકીય કાર્ય સતત ચાલુ છે. યજ્ઞ પૂર્ણ થયા બાદ તમામ લોકોને પ્રસાદ લેવાનો અને પસાર લીધો હતો. યજ્ઞશાળાના પટાંગણમાં જ વાધડિયા પરિવારની મહિલાઓએ રાસ રમે છે, જેમાં નાની બાલિકાઓ, યુવતીઓ અને મોટી ઉંમરની મહિલાઓ રાસ રમતા હોય છે. અહીં એ વાત જણાવી દઈએ કે ઘણા લોકો પોતાના ઘરે પોતાનો પ્રસંગ કાઢવામાં ત્રણ ચાર દિવસનું આયોજન કરે છે, પરંતુ ત્રણ ચાર દિવસના આયોજનમાં તો કંટાળો આવી જાય છે, ત્યારે આ તો પરસેવા અને ધાર્મિક કાર્ય માટે સતત એકસો આઠ દિવસ સુધી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને એટલે જ આવા કાર્યોને લોકો ભગીરથી કાર્ય કહેતા હોય છે.
એમાં તો એવું છે ને કે મને એવું મનમાં એવું થયું કે એકસો ને આઠ કુંડી યજ્ઞ તો મેં ઘણી વાર જોયા અને દર્શન કરીએ બહુ, પણ મેં એવું નક્કી કર્યું એક આસન ઉપર, એક યજ્ઞ કુંડ ઉપર એકસો ને આઠ દિવસનો જો યજ્ઞ થાય ને તો અત્યાર લગીનમાં કોઈ નથી કર્યો એવું મારે કરવું હોય, પણ મને મારા રાજબાઈ માની પ્રેરણાથી મેં મનમાં સંકલ્પ કર્યો, મને અંદરથી એવી લાઇટ થઈ કે હવે મારું સિંહ કાર્ય અટકશે નહીં એવો મને સો ટકા વિશ્વાસ, અને રાજબાઈ માની કૃપાથી મેં સંકલ્પ કરી નાખ્યો અને સિદ્ધ થઈ ગયો. આજે અગિયારમો દિવસનું છેલ્લું બીડું હોમાઈ ગયું અને પ્રસાદ લઈને બધાય છૂટા પડ્યા. અને તમારી સાથે જે કાંઈ વાત કરી રહ્યો, આજનો અગિયારમો દિવસ છે અને આવો નવો આનંદ, ભાવ, પ્રેમ આપણા પરિવાર, કુટુંબ બધોય આવો નવો ભાવ પ્રેમ રાખે તો એકસો ને આઠ દિવસ તો હાવ નાના લાગે છે, કે હમણાં વહી જઈશ એવું લાગે છે. બધા એનો આનંદ ને ભાવ, પ્રેમ, પરિવાર બધાય મોજથી આવે છે ને મને હેલ્પ કરે છે અને બધાય મારા પરિવાર બધાય લાભ લે એવો હું માતાજી રાજબાઈ પાસે હું અરદા કરું કે બધાય બોરી સંખ્યામાં પ્રસાદ લેવા આવે, બધાય દર્શન કરવા આવે અને મને હૂંફ આપે.
અમારો સંકલ્પ એવો હતો, પહેલાં અમારે ભાગવતનો વિચાર હતો કે આપણે એક વર્ષ એક આપણે ભગવાને કમાણી આપી છે તો એક આપણે ધર્મનો ભાગ કાઢતા હોય તો એમાં આપણે દસમા ભાગમાં એકવાર મોટા પાયે ભાગવત કરશું. પછી અમે ભગીરથે ગયા તો અમે એવો સંકલ્પ કર્યો કે આપણે આ કાર્ય કરવાનું છે તો આપણે હજી ઉત્તમ કાર્ય કંઈક કરી. તો પછી અમને એકસો આઠ દિવસનો વિચાર આવ્યો કે આપણે આ હવનનું આયોજન કરી. પછી અમે બે માણસે સંકલ્પ કર્યો તો પછી કે કે તું જોડાઈશ? તો મેં કીધું હા બરાબર, હું જોડાઈશ. તો પછી અમે એવી રીતે બે નક્કી કર્યું અને આ સંકલ્પ આગળ વધાર્યો.